હેલો ફ્રેન્ડ્સ, આજે મેં મસાલા ભાખરી બનાવી હતી. અત્યારે ઠંડીની સિઝનમાં ખાઈ શકાય અને હેલ્ધી એવી મસાલા ભાખરી મેં બનાવી હતી. આ મારા મમ્મીનું કિચન ગાર્ડન છે, એમાં જ લીલા ધાણા અને મેથી વાવેલી છે, એમાંથી જ મેં લીધા હતા. લીલા ધાણા અને લીલી મેથી એકદમ ફ્રેશ ફ્રેશ લઈને જ મેં તરત જ બનાવી હતી. ધાણા અને મેથી લેવાઈ ગયા છે, તો ચાલો એને સાફ કરવા માટે આપણે એને ધોઈ લઈએ. ધાણા મેથી ધોઈ કોરા કરી અને મેં કાપી લીધા હતા એને. અહીંયા મેં ભાખરીનો લોટ છાળીને લઈ લીધો છે, એમાં હવે ધાણા મેથી ઉમેરી દઉં છું. ધાણા મેથી જોડે જ મેં મરચી અને આદુ એમાં ખમણી લીધું હતું, તો એ બધું મિક્સ કરેલું જ છે. જો તમે લસણ ખાતા હોય તો આમાં લીલું લસણ પણ ઉમેરજો. હવે મસાલા ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, બધા મસાલા ઉમેરાઈ જાય પછી એમાં એક ચમચી અજમા અને બે મોટી ચમચી તલ ઉમેરી અને બધું મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ જાય એટલે એમાં હવે ત્રણ મોટી ચમચી તેલ ઉમેરી દીધું છે મોણ માટે. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધવાનો છે કઠણ એવો. હું હંમેશા મારા વિડીયોમાં કહેતી હોઉં છું એ પ્રમાણે જ આપણે થોડું થોડું કરતાં પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે. કોઈ પણ લોટ હોય, આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને જ લોટ બાંધવાનો. સરસ લોટ બંધાઈ ગયો છે, તો ચાલો આપણે એની હવે ભાખરી વણી લઈએ. તમને લોકોને જો મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
આપણે જે રેગ્યુલર ભાખરી બનાવીએ છીએ એવી જ બનાવવાની છે આપણે અહીંયા પણ. ભાખરી વણાઈને તૈયાર થઈ ગઈ છે, તો એવી જ રીતે હવે હું બધી ભાખરી વણી લઈશ. બધી ભાખરી વણાઈ ગઈ છે, તો ચાલો હવે આપણે એને શેકી લઈએ. લોઢી ગરમ થઈ જાય એટલે એમાં ભાખરી નાખી અને શેકી લેવાની છે. પહેલાં નોર્મલ રીતે આપણે જે શેકતા હોય એમ જ, પછી એને આપણે તેલ નાખી અને શેકવાની છે. બંને સાઈડ થોડી થોડી શેકાઈ જાય કાચા પાકી એટલે આપણે એમાં તેલ ઉમેરી અને શેકવાની છે.
બંને બાજુ સરખી શેકાઈ ગઈ છે, તો આપણે હવે એને એક ડીશમાં લઈ લઈએ. એવી જ રીતે હું હજી એક તમને શેકીને બતાવી દઉં. પહેલાં બે સાઈડ આપણે નોર્મલ રીતે એને શેકવાની છે અને પછી તેલ ઉમેરવાનું છે, એ યાદ રાખવાનું છે. જો તમે ભાખરીને લોઢીમાં નાખી અને તરત જ તેલ નાખીને શેકી લેશો તો સ્વાદ બહુ સારો નહીં આવે, એટલે પહેલાં આવી રીતે કાચી પાકી શેકવાની છે અને પછી ત્રીજી વાર જ્યારે પલટાવો ત્યારે જ તેલ નાખવાનું છે. જો તમારે તેલ વગર શેકવી હોય તો એવી રીતે પણ શેકી શકાય. આપણે જે નોર્મલ ભાખરી શેકીએ છીએ એવી રીતે પણ શેકીને ખાઈ શકાય, એ પણ ટેસ્ટી લાગે છે. આ ભાખરી પણ શેકાઈ ગઈ છે, તો એવી જ રીતે હું એક એક કરીને બધી ભાખરી શેકી લઉં. બધી ભાખરી શેકાઈ ગઈ છે, તો આપણે હવે એને પીરસી લઈએ. મેં અહીંયા ટમેટાની ચટણી સાથે પીરસી છે. ચાલો જમવા બધાય.